સંવિધાનના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ હતી, ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિને લઈ માંગરોળ તાલુકાના એસસી મોરચા દ્વારા સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ સમારોહ માંગરોળના કુંવરદાના નાયલોન કોલોની ખાતે જન્મજયંતિ સમારોહનું આયોજન કરાયું, જેમાં ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓ, વિસ્તારના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા પણ ઉપસ્થિત રહ્યા. ગણપતસિંહ વસાવા દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું. બંધારણમાં આપેલા હક અધિકારી વિશે ઉપસ્થિત સૌ લોકોને માહિતગાર કર્યા હતા, તેમજ ડોક્ટર બાબા સાહેબના જીવન, સંઘર્ષ અને ઉદ્દેશને યાદ કર્યા હતા. આ પ્રસંગે સુરત જિલ્લા પૂર્વ પ્રમુખ દિલીપસિંહ રાઠોડ, રાજુભાઈ કટારિયા સહિત સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
આજે મહામાનવ કહી શકાય અને ભારત રત્ન કહી શકાય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો સમગ્ર દેશમાં ખૂબ ધૂમધામથી જન્મ જયંતિ મનાવવામાં આવી રહી છે. એના જ ભાગ સ્વરૂપે આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કુંવરદા ગામે પણ ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો ભેગા થઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ મનાવવામાં આવી છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જે કાર્યો હતા એ કાર્યોથી પણ બધાને વાકેફ કરવામાં આવેલ છે અને એમના જે બાકી રહેલા અધૂરા સપના પણ આ દેશની જનતા સાકાર કરે એના પણ સંકલ્પ કરવામાં આવેલ છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી એ હર હંમેશ વંચિતો માટે, દલિતો માટે અને જે પછાત હતા એમના ઉદ્ધાર માટે એમનું સમગ્ર જીવન સમર્પિત કર્યું હતું. સાથે સાથે પહેલાંથી જ તેઓ ભારત માતા એટલે કે રાષ્ટ્રને સમર્પિત પણ હતા અને સામાજિક સમરસતાના પ્રણેતા હતા એમ કહીએ તો પણ ખોટું નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ જે બંધારણ દેશને આપ્યું છે એ બંધારણના આધારે આજે ભારત દેશ ચાલી રહ્યો છે અને એ બંધારણને આધારે જ ભારત દેશ આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાનિધ્યમાં વિશ્વગુરુ બનવા તરફ પણ જઈ રહ્યો છે અને છેવાડાથી છેવાડાનો ગામ અને છેવાડાથી છેવાડાના નાગરિકને પણ ભારતના સ્વતંત્રતાના જે મીઠા ફળ જે ચાખવાના છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી રચિત એ ભારતના બંધારણ થ્રુ જ આ પ્રાપ્ત થવાના છે. ત્યારે હું પણ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સમગ્ર વિસ્તારના પ્રજાજનોને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે બાબા સાહેબને કોટી કોટી વંદન કરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
Vijay Yadav, R N news, Kosamba.